કોરોના કાળમાં પ્રથમ વખત દીપાવલીનો પર્વ આવ્યો છે. દરમિયાન સીઆર પાટીલે શુભેચ્છા પાઠવી હતી. સીઆર પાટીલે તમામ દેશવાસીઓને દીપાવલીની શુભેચ્છા આપી છે. દેશના લોકો દિવાળીનો તહેવાર શાંતિપૂર્ણ ઉજવે અને કોરોનાની સંપૂર્ણ ગાઈડલાઈનનું પાલન કરે તેવી પણ અપીલ કરી હતી. દિવાળીની શુભેચ્છા અનેક મહાનુભાવો પાઠવી છે. તેમાં સીઆર પાટીલ સહિત પીએમ મોદી, સીએમ વિજય રૂપાણી સહિત અનેક લોકોએ શુભેચ્છા પાઠવી હતી. તમામ દેશવાસીઓના ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ રહે તેવી પ્રાર્થના પણ કરી હતી.
એકજૂટ કરી. નમસ્કાર મિત્રો, હું નવા વર્ષને આજના દિવસે આપ સૌને નૂતન વર્ષાભિનંદન પાઠવું છું. નવું વર્ષ આપના જીવનમાં સફળતા લાવે, આપનું સ્વાસ્થ્ય સરસ રાખે, આપની સમૃદ્ધિ વધે અને કોરોનાના સમયની અંદર પણ આપ સ્વસ્થ રહો, આપનું કુટુંબ સ્વસ્થ રહે એવી હું આપને શુભેચ્છા પાઠવું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આખા દેશને કોરોનાની સામેની લડાઈમાં જે રીતે એમણે એકજૂટ કરીને ઊભો રાખ્યો અને જીત તરફ આપણે જ્યારે અગ્રેસર થઈ રહ્યા છે ત્યારે આપણે વધુ કાળજી રાખવાની જરૂર છે. સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે માસ્કનો પણ આપણે નવા વર્ષમાં ઉપયોગ કરીએ અને કોરોનાની સામે લડાઈ જીતીએ એવી પણ આપ સૌને હું વિનંતી કરું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ દ્વારા જે દિવાળીના દિવસોમાં એક દીપ સૈનિકોને નામ જે એમણે અપીલ કરી છે એનું પણ આપણે પાલન કરીએ. દરેક સૈનિકોના નામે એક દીપ આપણે દિવાળીના દિવસોમાં સતત પ્રગટાવીએ એવી આપની મારી વિનંતી છે. ફરીથી આપને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.